ચાલો, આજે ખૂબ જ આમ તો રસપ્રદ વિષયને સમજીએ. આપણે બધા જાણીએ છીએ કે જીવવા માટે ખોરાક, પાણી, શ્વાસ આ બધું જરૂરી છે. પણ ક્યારે વિચાર્યું છે કે આપણે જે ખાઈએ છીએ એ મતલબ પગના અંગૂઠા સુધી કેવી રીતે પહોંચે છે?
હા, કે પછી જે શ્વાસ લઈએ છીએ તે મગજના દરેક કોષ સુધી કેવી રીતે પહોંચે?
બરાબર. તો આજે આપણે સજીવોની અંદરની આ અદ્ભુત કુરિયર સર્વિસ વિશે વાત કરવાના છીએ.
કુરિયર સર્વિસ, આ શબ્દ એકદમ બંધ બેસતો છે.
છે ને?
હા, ભલે તે આપણા શરીરની અંદર દોડતું લોહી હોય કે પછી એક ઊંચા વૃક્ષની ટોચ સુધી પહોંચતું પાણી, દરેક સજીવમાં પદાર્થોના વહન માટે એમ કે એક અકલ્પનીય સિસ્ટમ ગોઠવાયેલી છે.
અને આપણે એ જ સિસ્ટમને ઊંડાણપૂર્વક સમજવાના છીએ.
બિલકુલ. આપણી પાસે જે શૈક્ષણિક સામગ્રી છે તેના આધારે આપણે આ જટિલ નેટવર્કને સરળ બનાવીને સમજીશું.
બહુ સરસ. તો ચાલો પ્રાણીઓથી શરૂઆત કરીએ. આપણા શરીરમાં આ મુખ્ય ડિલિવરી સિસ્ટમ કઈ છે અને તે કેવી રીતે કામ કરે છે?
જો, આ મુખ્ય સિસ્ટમ છે આપણું પરિવહન તંત્ર, અથવા એનું વધુ પ્રચલિત નામ છે રુધિરાભિસરણ તંત્ર. અને આ આખી સિસ્ટમનો હીરો છે રુધિર, એટલે કે આપણું લોહી.
શરીરની જીવંદી એમ કહી શકાય.
બરાબર, તમે એને જીવંદી કહી શકો છો, જે સતત વહેતી રહે છે. એ પાચન થયેલા ખોરાકને આંતરડામાંથી ઉપાડીને શરીરના ખૂણે ખૂણા સુધી પહોંચાડે છે.
અને ઓક્સિજનનું પણ.
હા, ફેફસામાંથી તાજો ઓક્સિજન લઈને દરેક કોષને આપે છે અને ત્યાંથી જે નકામો કચરો બને એને પાછો લઈ આવે છે.
એટલે કે લોહી માત્ર લાલ રંગનું પ્રવાહી નથી, પણ એક આખી ટ્રાન્સપોર્ટ કંપની છે.
બિલકુલ.
તો આ કંપનીમાં કયા કયા પ્રકારના કર્મચારીઓ કામ કરે છે? અને મારો એક બીજો સવાલ, એનો રંગ લાલ જ કેમ હોય છે?
સારો પ્રશ્ન છે. ચાલો એના કર્મચારીઓ સાથે પરિચય કરીએ. લોહીનો જે પ્રવાહી ભાગ છે એને રુધિર રસ એટલે કે પ્લાઝમા કહે છે. એમાં ત્રણ મુખ્ય પ્રકારના કોષો તરે છે. પહેલા અને સૌથી પ્રખ્યાત છે રક્તકણ, એટલે કે રેડ બ્લડ સેલ્સ.
જે ઓક્સિજનના ડિલિવરી બોય છે.
બરાબર. એમની અંદર હિમોગ્લોબિન નામનું એક ખાસ પ્રોટીન હોય છે. આ હિમોગ્લોબિન જ ઓક્સિજનને પકડી રાખે છે.
અને એના કારણે જ રંગ લાલ હોય છે?
એકદમ સાચો. હિમોગ્લોબિનને કારણે જ લોહીનો રંગ લાલ હોય છે.
રસપ્રદ. અને બીજા કર્મચારીઓ કોણ?
બીજા છે શ્વેતકણ, એટલે કે વ્હાઇટ બ્લડ સેલ્સ.
આ આપણા શરીરના સૈનિકો છે.
આપણી સુરક્ષા એજન્સી.
હા, જ્યારે પણ કોઈ બેક્ટેરિયા કે વાયરસ જેવો દુશ્મન શરીરમાં ઘૂસે ત્યારે આ શ્વેતકણો તેની સામે યુદ્ધ છેડી દે છે.
એટલે જ આપણને ચેપ લાગે ત્યારે શરીરમાં દુખાવો થાય, એ આ યુદ્ધની નિશાની છે.
બિલકુલ. અને ત્રીજા છે ત્રાકકણો, એટલે કે પ્લેટલેટ્સ.
આ આપણી ઇમરજન્સી રિપેર ટીમ હશે?
હા, બરાબર સમજ્યા. જ્યારે પણ ક્યાંક ઈજા થાય અને લોહી વહેવા લાગે ત્યારે આ ત્રાકકણો તરત જ ત્યાં પહોંચીને એક જાળી બનાવી દે છે અને લોહીને ગંઠાવીને વહેતું અટકાવે છે.
એક મિનિટ, અહીં મને એક પ્રશ્ન થાય છે.
પૂછો.
જો ત્રાકકણો લોહીને ગંઠાવી દેતા હોય તો પછી શરીરની અંદર જ લોહી કેમ નથી ગંઠાઈ જતું?
ખૂબ જ સારો પ્રશ્ન. તેનું કારણ એ છે કે ત્રાક કણો ત્યારે જ સક્રિય થાય છે જ્યારે તે હવાના સંપર્કમાં આવે અથવા કોઈ ઈજાગ્રસ્ત પેશીના સંપર્કમાં આવે.
ઓ, એટલે એ એક સ્માર્ટ સિસ્ટમ છે.
હા, જ્યાં સુધી રુધિરવાહિનીઓ અંદરથી લીસી અને સ્વસ્થ હોય ત્યાં સુધી તે નિષ્ક્રિય રહીને ફરતા રહે છે. ફક્ત જરૂર પડે જ કામ કરે છે.
સમજાઈ ગયું. તો આ આખી ટ્રાન્સપોર્ટ કંપનીને ફરવા માટે રસ્તાઓ પણ જોઈશે.
ચોક્કસ.
આપણા શરીરમાં આ હાઈવે અને શેરીઓનું નેટવર્ક કેવું છે?
આ નેટવર્ક રુધિરવાહિનીઓનું બનેલું છે. એમાં મુખ્યત્વે બે પ્રકારના હાઈવે છે. પહેલો છે ધમની, એટલે કે આર્ટરી.
જે શુદ્ધ લોહી લઈ જાય છે.
હા, તે હૃદયમાંથી શુદ્ધ ઓક્સિજનવાળું લોહી લઈને શરીર તરફ જતો સુપર હાઈવે છે. અને હૃદય ખૂબ જોરથી લોહીને ધક્કો મારે છે, એટલે આ હાઈવેની દિવાલો જાડી અને સ્થિતિસ્થાપક હોય છે.
જેથી તે ઊંચા દબાણને સહન કરી શકે.
બરાબર.
અને બીજો પ્રકાર, જે લોહીને પાછો લાવે છે?
હા, તે છે શીરા, એટલે કે વેન. તે શરીરના જુદા જુદા ભાગોમાંથી કચરાવાળું, કાર્બન ડાયોક્સાઇડયુક્ત લોહી પાછું હૃદય તરફ લાવે છે.
આમાં દબાણ ઓછું હશે?
હા, એટલે એની દિવાલો પાતળી હોય છે. અને એક ખાસ વાત, શીરામાં અમુક અમુક અંતરે વાલ્વ આવેલા હોય છે.
દરવાજા જેવું કામ કરતા હશે.
બિલકુલ. તે લોહીને ફક્ત હૃદય તરફ જ જવા દે છે, પાછું નીચે જતું અટકાવે છે.
પણ ધમની અને શીરા તો મોટી હોય, તે દરેક કોષ સુધી કેવી રીતે પહોંચતી હશે?
સાચો મુદ્દો. આ હાઈવે જ્યારે કોઈ પેશી પાસે પહોંચે ત્યારે તે નાની નાની અસંખ્ય ગલીઓમાં વહેંચાઈ જાય છે. આ અત્યંત પાતળી નળીઓને રુધિર કેશિકાઓ, એટલે કે કેપિલરીઝ કહે છે.
તે એટલી પાતળી હોય છે કે તેમાંથી રક્તકણોને પણ એક લાઇનમાં પસાર થવું પડે.
અને આ જ ગલીઓમાં ઓક્સિજન અને ખોરાકની ડિલિવરી થાય છે.
અને કચરો ઉપાડવામાં આવે છે. બધું જ ત્યાં થાય છે.
એટલે જ જ્યારે આપણે કાંડા પર આંગળી રાખીએ અને જે ધબકારા અનુભવાય છે તે આ હાઈવે એટલે કે ધમની પરથી પસાર થતી લોહીની લહેર છે.
બિલકુલ. હૃદયના દરેક પંપ સાથે જે દબાણની લહેર ધમનીમાં પસાર થાય છે તે જ નાડી ધબકાર એટલે કે પલ્સ છે.
અને એનો દર કેટલો હોય છે?
આરામની સ્થિતિમાં પુખ્ત વ્યક્તિમાં તે મિનિટમાં 72થી 80 વખત અનુભવાય છે.
આપણે આખી સિસ્ટમની વાત કરી, પણ તેના પાવર હાઉસ, તેના એન્જિન એટલે કે હૃદય વિશે તો વાત જ નહીં કરી.
હા, સૌથી મહત્વનો ભાગ.
આ નોનસ્ટોપ પંપ કેવી રીતે કામ કરે છે?
હૃદય ખરેખર એક એન્જિનિયરિંગનો ચમત્કાર છે. તે આપણી મુઠ્ઠીના કદનો એક સ્નાયુનો બનેલો પંપ છે.
અને એનું સ્થાન?
એ ઉરસ ગુહામાં થોડું ડાબી બાજુ નમેલું હોય છે. એમાં ચાર ખંડ હોય છે.
ચાર ખંડ.
હા, ઉપરના બે ખંડોને કર્ણકો કહેવાય છે.
અને નીચેના બે?
નીચેના બે ખંડોને ક્ષેપકો કહેવાય છે. અને વચ્ચે એક પડદો હોય છે જે ઓક્સિજનવાળા અને કાર્બન ડાયોક્સાઇડવાળા લોહીને ભેગું થતું અટકાવે છે.
એટલે એક જ ધબકારામાં બે કામ થાય છે.
બરાબર. એક જ ધબકારામાં તે જમણી બાજુથી શરીરમાંથી આવેલું અશુદ્ધ લોહી ફેફસામાં મોકલે છે અને તે જ સમયે ડાબી બાજુથી ફેફસામાંથી આવેલું શુદ્ધ લોહી આખા શરીરમાં પંપ કરે છે.
અવિશ્વસનીય.
અને આ બધું એક સેકન્ડથી પણ ઓછા સમયમાં આખી જિંદગી અટક્યા વગર ચાલ્યા કરે છે.
એટલે જ ડોક્ટર સ્ટેથોસ્કોપથી જે અવાજ સાંભળે છે તે આ જ પંપનો છે.
હા, તે હૃદયના વાલ્વના ખુલવા અને બંધ થવાનો લયબદ્ધ અવાજ છે. એના પરથી જ હૃદયની પરિસ્થિતિનો તાગ મેળવાય છે.
અને આ આખી સિસ્ટમની શોધ કોણે કરી હતી?
વિલિયમ હાર્વે નામના એક અંગ્રેજ ચિકિત્સકે, લગભગ 400 વર્ષ પહેલા. એ વખતે તો લોકો માનતા હતા કે લોહી શરીરમાં ફરે છે એ વાત જ કોઈએ માની ન હતી.
ખરેખર?
હા.
શું બધા જ પ્રાણીઓમાં આવી જટિલ સિસ્ટમ હોય છે?
ના ના, વાદળી અને જળવ્યાળ જેવા સાદા જળચર પ્રાણીઓમાં કોઈ પરિવહન તંત્ર નથી હોતું. તેઓ જે પાણીમાં રહે છે તે જ પાણી તેમના શરીરમાંથી પસાર થઈને બધું કામ કરી દે છે.
ઓકે, તો આપણે જોયું કે રુધિર કેવી રીતે જીવન જરૂરી વસ્તુઓ પહોંચાડે છે, પણ પછી જે કચરો પેદા થાય છે એનું શું? શરીરની આ કચરા નિકાલ સિસ્ટમ કેવી રીતે કામ કરે છે?
આ માટે શરીરમાં એક ખાસ ઉત્સર્જન તંત્ર છે. જેમ ઘરમાં ફિલ્ટર હોય છે તેમ આપણા શરીરમાં બે સુપર ફિલ્ટર છે. આપણા મૂત્રપિંડ એટલે કે કિડની.
જે લોહીને સાફ કરે છે.
બરાબર. દિવસભર બધું લોહી આ કિડનીમાંથી પસાર થાય છે.
કિડની લોહીમાંથી યુરિયા જેવો ઝેરી કચરો અને વધારાનું પાણી ગાળી લે છે, પણ કામના પદાર્થોને લોહીમાં પાછા મોકલી દે છે.
અને આ ગાળેલો કચરો જ પેશાબ એટલે કે મૂત્ર બને છે.
હા, આ કચરો પાણી સાથે ભળીને મૂત્ર બનાવે છે, જે મૂત્રવાહિની દ્વારા મૂત્રાશયમાં જમા થાય છે અને પછી મૂત્રમાર્ગ દ્વારા શરીરમાંથી બહાર નીકળી જાય છે.
અને એનું બંધારણ કેવું હોય છે?
એમાં લગભગ 95% પાણી, 2.5% યુરિયા અને બાકીના 2.5%માં બીજા નકામા દ્રવ્યો હોય છે.
જો કોઈ કારણસર આ ફિલ્ટર કામ કરવાનું બંધ કરી દે તો?
તો લોહીમાં ઝેર ફેલાઈ જાય છે. આવી સ્થિતિમાં ડાયાલિસિસ નામના મશીન દ્વારા લોહીને કૃત્રિમ રીતે સાફ કરવું પડે છે.
અને પરસેવો? એ પણ એક પ્રકારનો કચરો જ છે?
હા, એ પણ પાણી અને ક્ષારનો બનેલો ઉત્સર્ગ પદાર્થ છે, પણ તેનું મુખ્ય કામ કચરા નિકાલ કરતા શરીરના તાપમાનનું નિયમન કરવાનું છે.
શરીરનું કુદરતી એર કન્ડિશનર.
બરાબર. જ્યારે પરસેવો બાષ્પીભવન પામે છે ત્યારે તે શરીરની ગરમી શોષી લે છે અને આપણને ઠંડક આપે છે.
પ્રાણીઓનું તો સમજ્યા, પણ હવે મારો પેલો મૂળભૂત પ્રશ્ન, વનસ્પતિ.
હા, ચલો એના પર આવીએ.
એક 100 ફૂટ ઊંચું ઝાડ, જેની પાસે ન તો હૃદય છે ન લોહી, તે ગુરુત્વાકર્ષણની વિરુદ્ધ મૂળમાંથી પાણી છેક ટોચ સુધી કેવી રીતે પહોંચાડે છે?
આ કોઈ જાદુ નથી, પણ ભૌતિક વિજ્ઞાનનો એક અદ્ભુત સિદ્ધાંત છે. વનસ્પતિમાં બે પ્રકારની પાઇપલાઇન હોય છે. એક છે જલવાહક પેશી એટલે કે ઝાયલમ, જે પાણી અને ખનિજ તત્વોને મૂળમાંથી ઉપર લઈ જાય છે, અને બીજી છે અન્નવાહક પેશી એટલે કે ફ્લોએમ.
જે ખોરાકની ડિલિવરી કરે છે.
બરાબર, જે પાંદડામાં બનેલા ખોરાકને છોડના દરેક ભાગ સુધી પહોંચાડે છે.
ઠીક છે, પાઇપલાઇન છે, પણ પાણી ઉપર ચડે કેવી રીતે? કોઈ પંપ કે મોટર તો છે નહીં.
અહીં જ સૌથી રસપ્રદ વાત આવે છે. આખી પ્રક્રિયા બાષ્પોત્સર્જન એટલે કે ટ્રાન્સપિરેશન નામની ક્રિયાથી ચાલે છે.
બાષ્પોત્સર્જન?
હા, વનસ્પતિના પાંદડામાં હજારો નાના નાના છિદ્રો હોય છે, જેને પર્ણરંધ્ર કહે છે. આ છિદ્રોમાંથી સતત પાણી વરાળ બનીને ઉડતું રહે છે. હવે કલ્પના કરો કે એક ખૂબ લાંબી સ્ટ્રો છે જે ઝાડના મૂળથી પાંદડા સુધી જાય છે. જ્યારે પાંદડામાંથી પાણીનું એક ટીપું વરાળ બનીને ઉડી જાય છે, ત્યારે તે સ્ટ્રોમાં એક ખેંચાણ પેદા કરે છે.
જેમ આપણે સ્ટ્રોથી જ્યુસ પીએ છે તેમ?
બરાબર, એ જ રીતે. લાખો પાંદડામાંથી લાખો ટીપા એકસાથે બાષ્પીભવન પામે છે ત્યારે તે એક જબરદસ્ત સક્શન પુલ એટલે કે શોષક ખેંચાણ બનાવે છે.
અને આ ખેંચાણ એટલું શક્તિશાળી હોય છે?
હા, આ સામૂહિક ખેંચાણ એટલું શક્તિશાળી હોય છે કે તે પાણીને મૂળમાંથી ખેંચીને સેંકડો ફૂટ ઊંચે ટોચ સુધી પહોંચાડી દે છે.
વાહ!
આ તો કુદરતી સૌર ઉર્જાથી ચાલતો અવાજ વગરનો પંપ છે.
બિલકુલ, અને તે વનસ્પતિને ઠંડક પણ આપે છે.
ખરેખર અદ્ભુત છે. તો આજે આપણે જોયું કે સજીવની અંદર જીવનને ધબકતું રાખવા માટે કેટલી જટિલ અને છતાં કેટલી સુંદર વ્યવસ્થાઓ ગોઠવાયેલી છે.
હા, આપણા હૃદયના દરેક ધબકારાથી લઈને ઝાડના પાંદડામાંથી ઉડી જતા પાણીના અદૃશ્ય ટીપા સુધી બધું જ એકબીજા સાથે જોડાયેલું છે.
બિલકુલ.
અને અંતમાં એક વિચારવા જેવી વાત છે. આપણે જોયું કે લોહી અને તેનું પરિવહન બધા મનુષ્યોમાં મૂળભૂત રીતે સરખું જ છે. છતાં લોહીમાં રુધિર જૂથો એટલે કે બ્લડ ગ્રુપ્સ જેવી વિવિધતા પણ છે.
હા, ABO.
બરાબર. આ નાના તફાવતો નક્કી કરે છે કે કટોકટીમાં કોણ કોને જીવનદાન આપી શકે છે. આ આપણને વિચારવા પ્રેરે છે કે પ્રકૃતિએ એક તરફ આપણને સૌને એક સરખી જૈવિક રચના આપી, તો બીજી તરફ આવી સૂક્ષ્મ વિવિધતા કેમ રાખી હશે?
કદાચ તે આપણી પારસ્પરિક નિર્ભરતાનું જ એક પ્રતીક છે.
કદાચ. આ એક વિચારવા જેવો મુદ્દો છે.